નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહત્વના સમાચાર ઘોઘંબાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ઘોઘંબાની રેફરલ હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર જાણે કે અસામાજિક તત્વોનો અડ્ડો હોય તેવી રીતના ત્યાંથી દારૂની ખાલી બોટલો મળી આવતા ચકચાર મચી જવા પામી છે અને ગામના સરપંચ દ્વારા આ બાબતે આજે હોસ્પિટલની મુલાકાત લઈ અને ત્યાંના નિયામકને અને આસિસ્ટન્ટને ખાસ આ બાબતે જાણ કરવામાં આવી હતી અને આ બાબતે પૂછપરછ પણ કરવામાં આવી હતી અને માંગણી કરવામાં આવી છે કે હોસ્પિટલના કેમ્પસની અંદર, પ્રિમાઇસીસની અંદર દારૂની ખાલી બોટલો ક્યાંથી આવે છે, કેવી રીતે આવે છે, કોઈ રાત્રિના સમયે કોઈ અસામાજિક તત્વો અહીંયા આવીને દારૂ પીવે છે અથવા તો અંદરના કોઈ લોકો અહીંયા દારૂનો અડ્ડો બનાવી દીધો છે અને આટલો દારૂ ક્યાંથી આવે છે કે જેના કારણે અહીંયા ખાલી બોટલો મળી આવી છે. આ ઉપરાંત અહીંયા ગંદકીનો પણ એક પ્રશ્ન સામે આવ્યો છે કે હોસ્પિટલના જે રેફરલ હોસ્પિટલના કેમ્પસની અંદર, પ્રિમાઇસીસની અંદર જ્યાં જુઓ ત્યાં કચરાના અને ગંદકીના અને વેસ્ટના ઢગલા જોવા મળે છે. તો એ અંગે પણ જવાબદાર અધિકારીઓ દ્વારા યોગ્ય કાળજી લેવામાં આવે અને હોસ્પિટલના કેમ્પસની અંદર યોગ્ય સિક્યુરિટીનો અને સુરક્ષાનો બંદોબસ્ત કરવામાં આવે, જેથી બહારના તત્વો, કોઈ પણ તત્વો રાત્રિના સમયે અહીંયા પ્રવેશ કરી અને હોસ્પિટલના કેમ્પસનો દુરુપયોગ ન કરે. અહીંયા પાણીનો પણ બગાડ થતો નજરે પડે છે અને કેમ્પસની અંદર જ્યાં જુઓ ત્યાં ગંદકીના ઢગ હોવાની રજૂઆત ગામના સરપંચ નિલેશભાઈ વરિયા દ્વારા કરવામાં આવતા આ અંગે ઘટતું કરવાની ખાતરી હાલ પૂરતી મળેલ છે. પરંતુ જોવા જઈએ તો હોસ્પિટલ જેવી જગ્યા ઉપર આવી રીતે આ ગંદકી અને પાણીનો અયોગ્ય નિકાલ એ બહુ મોટા પ્રશ્નો છે. ઉપરાંત હોસ્પિટલની અંદર દારૂની ખાલી બોટલો મળી આવતા ગુજરાતમાં દારૂબંધીની વાતો કરતી આ નીતિ એ બેવડી નીતિ લાગી રહી છે, જેના કારણે પણ રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ઘોઘંબાના જાગૃત સરપંચ દ્વારા આજે હોસ્પિટલની મુલાકાત લઈ અને હોસ્પિટલના પ્રિમાઇસીસની અંદરથી દારૂની બોટલો તેમજ આ ગંદકીના ઢગલા એ અંગે જવાબ લેવામાં આવ્યા હતા, જેના કારણે ગામની અંદર અને હોસ્પિટલના કેમ્પસની અંદર પણ ખાસ ચર્ચાના ચકડોળે વાત ચડી છે અને સરપંચ દ્વારા ખાસ માંગણી કરવામાં આવી છે કે આરોગ્ય વિભાગ દ્વારા યોગ્ય તપાસ કરી અને અહીંયા દારૂની ખાલી બોટલો ક્યાંથી આવે છે, કેવી રીતે આવે છે, કોણ લાવે છે, કોઈ અસામાજિક તત્વોનો આ રાત્રિના સમયે આનો દુરુપયોગ થઈ રહ્યો છે કે શું, તેની યોગ્ય તપાસ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
એ ધાબા ઉપર દારૂની બોટલો હોય છે, પાછળના ભાગે દારૂની બોટલ હોય છે. ત્યારે સવાલ એ રહ્યો કે ફક્ત સ્ટાફનું જે રોજના રડે છે, તો આ કેમ્પસમાં છે ઉપર એમની કસ્ટડીમાં જે જગ્યા છે એ જગ્યા સુધી દારૂની બોટલ પહોંચે છે ને એમને પોતાને ખબર નથી, ત્યારે મોટી આશ્ચર્યની વાત છે. ને અમે એવું પોલીસને પણ વિનંતી કરીએ કે આની બિલકુલ ઝીણવટભરી તપાસ થાય અને જે પણ જવાબદાર હોય જવાબદારો સામે કડકમાં કડક કાર્યવાહી થાય.